Welcome to recipe of the week. ભજીયાનું નામ સાંભળીને જ મોંમાં પાણી આવી જાય છે. તો આજે આપણે ચાર જાતના મિક્સ ભજીયા બનાવીશું. બટાકાના ભજીયા, મરચાંના ભજીયા, ડુંગળીના ભજીયા અને મેથીના ગોટા. તો જો તમને મારો આ વિડીયો પસંદ પડે તો તેને લાઇક, શેર અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા અને બેલ આઇકન પર ક્લિક કરવાનું પણ ના ભૂલતા, જેથી તમને મારા વિડીયોનું નોટિફિકેશન જલ્દીથી જલ્દી મળતું રહે. આપણે બધી રેસીપી સ્ટેપ બાય સ્ટેપ જોઈશું. તો ચાલો શરૂ કરીશું ભજીયા બનાવવાનું. તો જોઈ લઈશું એ માટેની સામગ્રી. ભજીયા બનાવવા માટે મેં મેથીની ભાજીને કાપી લીધી છે અને બટાકાના પણ આ રીતે ગોળ પૈતા કરી દીધા છે, ડુંગળી પણ કાપી દીધી છે. તો ચલો સામગ્રી જોઈ લઈશું. તો મેં લગભગ બસો ગ્રામ જેટલી મેથીની ભાજી લીધી છે. મેથીની ભાજીને મેં બારીક કાપી અને બેથી ત્રણ વખત ચોખ્ખા પાણીમાં ધોઈ અને એને નિતારી અને પછી આ રીતે બાઉલમાં લઈ લીધી છે. બટાકાના ભજીયા બનાવવાના છે અને ડુંગળીના ભજીયા બનાવવાના છે, તો એ માટે મેં બધું રેડી કરી દીધું છે. તો મેથીની ભાજીના આપણે ગોટા બનાવીશું તે માટે ભાજીને હંમેશા બેથી ત્રણ વખત ચોખ્ખા પાણીમાં ધોવાની અને પછી કાપી લેવાની. પછી એકદમ સરસ નીતરી જાય પછી જ આપણે એનો ઉપયોગ કરવાનો. બટાકાના ભજીયા બનાવવા માટે મેં આ રીતે બે મીડિયમ સાઇઝના બટાકા લીધા છે. બટાકા બને ત્યાં સુધી ગોળ લેવા, જેથી આપણા જે આ રીતે સ્લાઇસ છે એકદમ સરસ પડે. અને એને મેં આ રીતે કાપી લીધી છે છાલ કાઢીને અને પાણીમાં પલાળી રાખી છે, જેથી તે કાળી ના પડી જાય. જ્યારે આપણે ઉપયોગમાં લઈશું ત્યારે પાણીમાંથી કાઢી લઈશું. એક મીડિયમ સાઇઝની ડુંગળી લીધી છે. ડુંગળીને મેં છોલી અને એની છાલ કાઢી આ રીતે લાંબી સ્લાઇસમાં કાપી લીધી છે. બીજા આપણે મરચાંના ભજીયા બનાવવાના છે, તો મેં આ રીતે જે મીડિયમ સાઇઝના મરચાં આવે એ લીધા છે. મરચાંને મેં ડીટા કાઢી અને આ રીતે ધોઈને લઈ લીધા છે. હવે આપણે મેથીના ગોટાનું અને ભજીયાનું ખીરું અલગ બનાવીશું. તો મેથીના ગોટા માટે મેં બસો ગ્રામ ભાજીની સામે અઢીસો ગ્રામ ચણાનો લોટ લીધો છે અને મેથીના ગોટાની સામગ્રી જોઈ લઈશું. તો ત્રણ લીલા મરચાં અને નાનો ટુકડો આદુની મેં પેસ્ટ કરી દીધી છે. તમારે જો લસણ નાખવું હોય તો પણ તમે નાખી શકો છો. એક ટેબલ સ્પૂન જેટલી મેં ખાંડ લીધી છે અને સ્વાદ પ્રમાણે આપણે મીઠું નાખીશું. અડધો લીંબુનો રસ એડ કરીશું અને આપણે એમાં થોડોક ખાવાનો સોડા જે આવે છે એ એડ કરીશું. મેં આ રીતે ટાટાનો જે ખાવાનો સોડા આવે છે એ લીધો છે અને એકદમ થોડો હું ઉપયોગમાં લઈશ. હવે ભજીયા બનાવવા માટે આપણે એક ટેબલ સ્પૂન જેટલું મેં લાલ મરચું પાવડર લીધું છે અને મેં લગભગ ત્રણસો ગ્રામ જેટલો ચણાનો લોટ લીધો છે. એમાં આપણે ત્રણેય જાતના ભજીયા બનાવીશું. તમારે જે પ્રમાણે ભજીયા બનાવવાના હોય જેટલી ક્વોન્ટિટીમાં એ પ્રમાણે લોટ લેવાનો. થોડુંક મેં ધાણા જીરું લીધું છે, થોડીક હળદર, સ્વાદ પ્રમાણે મીઠું અને અડધી ટીસ્પૂન જેટલો અજમો લીધો છે. અને એમાં પણ આપણે થોડોક બેટરમાં થોડો સોડા નાખીશું. તળવા માટે આપણે તેલ લઈશું. તો સૌથી પહેલાં આપણે મરચાંના ભજીયા જે બનાવીશું એના માટે મરચાંને આ રીતે વચ્ચેથી ચીરો મૂકી અને કાપી લેવાનો છે. વચ્ચેથી કાપી લેવાનું છે અને એમાં જે બિયા હોય એ આપણે આ રીતે ચપ્પાની મદદથી કાઢી લઈશું.
અને એમાં આપણે એકદમ થોડુંક મીઠું ભરી દેવાનું છે, જેથી જ્યારે આપણે મરચાંના ભજીયા ખાઈએ ત્યારે મરચાંની તીખાશ નીકળી જાય, એટલે મરચાં તીખા ના લાગે. આ જે મેં મરચાં ઉપયોગમાં લીધા છે એ મોળા જ મરચાં છે. તો આ રીતે હું બધા મરચાંને આ રીતે ચીરા કરી અને અંદર મીઠું ભરી દઈશ. એકદમ થોડુંક મીઠું લેવાનું, કેમ કે આપણે ખીરામાં પણ મીઠું એડ કરીશું. તો હવે મેં મરચાંને સાઈડમાં મૂકી દીધા છે મીઠું ભરીને. તો હવે આપણે મેથીના ગોટાનું ખીરું પહેલાં તૈયાર કરી દઈશું. તો મેં બાઉલમાં જે ચણાનો લોટ લીધો તો એમાં આપણે બારીક કાપેલી મેથીની ભાજી લઈ લઈશું અને એમાં આદુ મરચાંની પેસ્ટ એડ કરી દઈશું. જો તમે લીલું લસણ ખાતા હોય તો પણ તમે બારીક કાપીને એડ કરી શકો છો અને સૂકું પણ અંદર આદુ મરચાંની સાથે ક્રશ કરીને એડ કરી શકાય. હવે મેં એક ટેબલ સ્પૂન ખાંડ અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દીધું છે. હવે આપણે સરસ બધું મિક્સ કરી અને પછી થોડું થોડું પાણી એડ કરી અને સરસ ખીરું તૈયાર કરી દેવાનું છે. લીંબુ અને સોડા આપણે છેલ્લે એડ કરવાનો છે, જ્યારે તળીએ ત્યારે. તો આ રીતે થોડું થોડું પાણી એડ કરી અને સરસ ખીરું બનાવી દઈશું. જો કોઈ મહેમાન આવી જાય અને તમારે ઓચિંતો ગરમ ગરમ નાસ્તો બનાવવો હોય તો આ એકદમ સારો ઓપ્શન છે. હવે હું હાથથી જ સરસ ખીરું ઓગાળી દઈશ. થોડું થોડું પાણી એડ કરવાનું છે, કેમ કે આપણે ખીરાને થોડી વાર માટે મૂકી રાખીશું તો મેથીની ભાજીનું પણ થોડું પાણી છૂટશે, કેમ કે આપણે મીઠું અને ખાંડ પણ એડ કર્યા છે. તો આ રીતે હું થોડું થોડું પાણી એડ કરી અને સરસ ખીરું બનાવી દઈશ. ખીરું જો ઢીલું હશે તો આપણા મેથીના ગોટા તેલ બહુ પીશે, એટલે હંમેશા થોડું થોડું જ પાણી એડ કરવાનું. આ રીતે સરસ મિક્સ કરી દેવાનું છે. તમને મેથીની ભાજીનો ટેસ્ટ ઓછો ગમતો હોય તો તમે મેથીની ભાજીની માત્રા ઓછી લઈ શકો છો. તો આ રીતે સરસ ખીરું તૈયાર થઈ ગયું છે. આ રીતની કન્સિસ્ટન્સી રાખવાની છે, બહુ ઢીલું પણ નહીં અને બહુ કઠણ પણ નહીં. તો હવે આપણે ખીરાને સાઈડમાં મૂકી રાખીશું અને એને થોડી વાર માટે પલાળવા દઈશું. તો ત્યાં સુધી આપણે જે બાકીના ત્રણ ભજીયા બનાવવાના છે એનું ખીરું બનાવી દઈશું. તો સૌથી પહેલાં આપણે બટાકાના ભજીયા બનાવીશું, કેમ કે બટાકાના ભજીયામાં આપણે અજમો, મીઠું અને લાલ મરચું જ એડ કરવાનું છે. એટલે આપણે એ ભજીયા ઉમેરી અને ત્યાર પછી આ ખીરામાં આપણે ધાણા જીરું અને હળદર એડ કરીશું. તો અત્યારે મેં જે ત્રણસો ગ્રામ ચણાનો લોટ લીધો હતો એમાં મીઠું, અજમો અને લાલ મરચું એડ કરી દીધું છે અને હવે થોડું થોડું પાણી એડ કરી અને સરસ એનું ખીરું તૈયાર કરી દઈશું.
ખીરું બહુ પાતળું નહીં અને બહુ જાડું નહીં, એ રીતનું ખીરું તૈયાર કરવાનું, કેમ કે જો પાતળું ખીરું હશે તો આપણા બટાકાના પૈતા પર કે મરચાંના ભજીયા બનાવીશું તો એની પર પણ સરખું ચોંટશે નહીં. આ રીતે સરસ મિક્સ કરી અને બેથી ત્રણ મિનિટ આ રીતે સરસ એને મિક્સ કરી દઈશું. એક પણ ગાંઠો ના રહે ચણાના લોટના, એનું ખાસ ધ્યાન રાખવાનું. આ રીતે ખીરું સરસ તૈયાર થઈ ગયું છે. આ રીતની કન્સિસ્ટન્સી રાખવાની છે, આપણે ઇઝીલી નીચે પડી શકે એ રીતનું ખીરું રાખવાનું આ રીતે. તો હવે આપણે બટાકાના ભજીયા સૌથી પહેલાં બનાવીશું. તો આ રીતે મેં જે બટાકાની ચિપ્સ બનાવી હતી એને મેં પાણીમાં પલાળી હતી, તો એક ડીશમાં લઈ લીધી છે અને મેં તાવડીમાં તેલ ગરમ કરવા માટે મૂકી દીધું છે. તો હવે આપણે ખીરામાં સૌથી છેલ્લે આ રીતે એકદમ થોડોક ખાવાનો સોડા એડ કરીશું, જેથી આપણા ભજીયા અંદરથી સરસ ચડી જાય અને એકદમ સરસ ફૂલે. હું સોડાનો ઉપયોગ બને એટલો ઓછો કરું છું, એટલે થોડોક જ સોડા મેં લીધો છે, તો પણ ભજીયા સરસ થશે. તો તાવડીમાં તેલ ગરમ કરવા મૂક્યું હતું, તો તેલ પણ ગરમ થઈ ગયું છે. તો હવે આપણે બટાકાના ભજીયા સૌથી પહેલાં ઉતારી દઈશું. એક એક કરીને આપણે બટાકાના જે પૈતા છે એ આ રીતે ખીરામાં બોળી અને તળી દેવાના છે ને ગેસની ફ્લેમ મીડિયમ જ રાખવાની, ધીમી પણ નહીં અને ફાસ્ટ પણ નહીં. જો ગેસની ફ્લેમ ધીમી હશે તો ભજીયામાં તેલ જતું રહેશે અંદર અને જ્યારે આપણે ભજીયા ખાઈશું તો અંદર તેલ તેલ લાગશે. તો આ રીતે આપણે એક એક કરીને ભજીયા તળી દઈશું. મીડિયમ ગેસે આપણે બધી બાજુથી સરસ તળી દેવાના છે. તમે જોઈ શકો છો એકદમ સરસ ભજીયા ફૂલી રહ્યા છે. આપણે થોડોક સોડા એડ કર્યો છે એટલે ભજીયા ફૂલશે પણ સરસ અને અંદરથી બટાકા સરસ ચડી જશે. બટાકાના ભજીયામાં અજમાનો ટેસ્ટ બહુ સરસ લાગે છે. તો આ રીતે બધી બાજુથી સરસ ક્રિસ્પી થાય ત્યાં સુધી તળી દેવાના છે. તમે એને ચા સાથે, ટોમેટો સોસ સાથે ખાઈ શકો છો. તો ભજીયા સરસ તળાઈ ગયા છે, તો આપણે હવે એને એક પ્લેટમાં કાઢી લઈશું અને બીજા ભજીયા પણ હું આ રીતે જ બનાવી દઈશ. એકદમ ઇઝી છે, તમે જોઈ શકો છો બિલકુલ અંદર તેલ નથી. તો આ રીતે હું બીજા ભજીયા પણ તળી દઈશ. જ્યારે આપણે સ્લાઇસ કરીએ ત્યારે બહુ જાળી નહીં અને બહુ પાતળી નહીં, એ રીતે બટાકાની સ્લાઇસ કરવાની. તમે હાથથી પણ કરી શકો અને પોટેટો સ્લાઇસર જે આવે છે એનાથી પણ તમે કરી શકો છો. વેફર પાડવાના મશીનથી એડજસ્ટ કરી અને તમે કરી શકો છો. તો આ રીતે બટાકાના ભજીયા તૈયાર થઈ ગયા છે. મેં એને સર્વિંગ પ્લેટમાં લઈ લીધા છે. તો હવે આપણે એમાં જે ખીરું છે એમાં હળદર અને ધાણા જીરું એડ કરી દઈશું.
અને સરસ મિક્સ કરી દઈશું. અને હવે ખીરું સરસ મિક્સ થઈ ગયું છે, તો આપણે એમાં જે મેં લીલા મરચાં તૈયાર કર્યા હતા મીઠું ભરીને, એ આ રીતે બધી બાજુથી સરસ કોટ કરી અને આપણે તેલમાં તળી દઈશું. તેલ તો ઓલરેડી તૈયાર જ છે, ગરમ થયેલું જ છે, એટલે આપણે આ રીતે તળી દઈશું. ગેસની ફ્લેમ આમાં પણ મીડિયમ જ રાખવાની છે. આ રીતે બધા ભજીયા મૂકી દઈશું અને જ્યાં સુધી મરચાંના ભજીયા તળાય ત્યાં સુધી આપણે ખીરાની અંદર હવે છેલ્લે ડુંગળીના ભજીયા ઉતારી દઈશું. તો આ મરચાંને આ રીતે પલટાવી અને હવે હું ખીરામાં ડુંગળી એડ કરી દઈશ, જેથી આ મરચાં તળાઈ જાય એટલે તરત જ ડુંગળીના ભજીયા પણ બનાવી દેવાય. તો મેં ડુંગળીને આ રીતે લાંબી લાંબી સ્લાઇસમાં કાપી છે. તમને જો નાની નાની ગમતી હોય તો તમે નાની નાની પણ કાપી શકો છો. આ રીતે ડુંગળી એડ કર્યા પછી સરસ મિક્સ કરી દઈશું, જેથી બધું સરસ કોટ થઈ જાય. તો મરચાંના ભજીયા પણ સરસ ગુલાબી રંગના તળાઈ ગયા છે, એકદમ સરસ ક્રિસ્પી થવા આવ્યા છે. તો આપણે એને કાઢી અને પછી ડુંગળીના ભજીયા બનાવી દઈશું. એકદમ સરસ મરચાંના ભજીયા તૈયાર થઈ ગયા છે. તમે જોઈ શકો છો એ પણ એકદમ ફૂલ્યા છે. તો હવે આપણે છેલ્લે ડુંગળીના ભજીયા મૂકી દઈશું. એક ખીરામાંથી આપણે ત્રણ ભજીયા બનાવ્યા છે. ડુંગળીના ભજીયાને પણ આપણે મીડિયમ ગેસે તળી દેવાના છે. મેં ડુંગળી લાંબી કાપી છે. તમને જો ગોળ ગમતી હોય તો તમે ગોળ પણ બટાકાના ભજીયાની જેમ કાપી શકો છો. તો ડુંગળીના ભજીયા તળાય છે ત્યાં સુધી આપણે મરચાંના ભજીયાને સર્વિંગ પ્લેટમાં લઈ લઈશું. તો આ રીતે મરચાંના ભજીયા પણ તૈયાર થઈ ગયા છે. બટાકાના અને મરચાંના ભજીયા રેડી છે. ડુંગળીના ભજીયા હવે તૈયાર થઈ જશે. એને પણ આ રીતે પલટાવીને સરસ એકદમ સરસ ક્રિસ્પી થાય ત્યાં સુધી તળી દઈશું. તો ડુંગળીના ભજીયા પણ એકદમ સરસ તળાઈ ગયા છે, એકદમ સરસ ક્રિસ્પી થઈ ગયા છે. તો આપણે એને એક પ્લેટમાં કાઢી લઈશું, સર્વિંગ પ્લેટમાં લઈ લઈશું અને હવે આપણે છેલ્લે મેથીના ગોટા બનાવીશું. તો ડુંગળીના ભજીયા પણ તૈયાર છે. તો ચાલો હવે બનાવીશું મેથીના ગોટા. તો મેથીના ગોટાનું ખીરું એકદમ સરસ પલળી ગયું છે અને મેં અત્યારે જે તેલ મૂકેલી તાવડી છે એનો ગેસ ધીમો કરી દીધો છે. અત્યારે હવે આપણે એમાં લીંબુનો રસ એડ કરી દઈશું અને એની ઉપર આપણે સોડા એડ કરવાનો છે. જે મેં ખાવાનો સોડા લીધો છે, એકદમ થોડો મેં સોડા લીધો છે. અને હવે આપણે એની ઉપર જે આપણી તાવડીમાં ગરમ તેલ છે એ બેથી ત્રણ ચમચી જેટલું આપણે તેલ એડ કરી દઈશું. તમે જો આ રીતે મેથીના ગોટા બનાવશો તો તમારા ગોટા એકદમ સરસ સોફ્ટ અને જાળીદાર બનશે. તો આ રીતે મેં લગભગ બેથી ત્રણ ચમચી જેટલું ગરમ તેલ એડ કરી દીધું છે.
તમારે જે પ્રમાણે ખીરું હોય એ પ્રમાણે બધું એડ કરવાનું. હવે એકદમ સરસ મિક્સ કરી દઈશું અને મેં અત્યારે હવે તાવડીમાં થોડું તેલ બીજું ઉમેરી દીધું છે, તેથી આપણા ગોટા ડૂબાડૂબ તળાય એ રીતનું તેલ રાખવાનું અને બે મિનિટ સુધી હું સરસ આ રીતે એક જ ડાયરેક્શનમાં હલાવીને ખીરું તૈયાર કરી દઈશ. તેલ પણ સરસ ગરમ થઈ ગયું છે અને મેથીના ગોટાનું ખીરું પણ એકદમ સરસ રેડી છે. તો આપણે આ રીતે એક એક કરીને ગોટા મૂકી દઈશું. ગેસની ફ્લેમ મેં મીડિયમ રાખી છે. એકદમ સરસ ગોટાનો કલર પણ આવશે અને અત્યારે સુગંધ પણ એકદમ સરસ આવી રહી છે. તો આ રીતે હું મેથીના ગોટા તૈયાર કરી દઈશ. તમે આ રીતે એક વખત જરૂર ટ્રાય કરજો મેથીના ગોટા બનાવવાનો. તમારા ગોટા એકદમ સરસ સોફ્ટ અને જાળીદાર બનશે. અને હું સોડાનો ઉપયોગ બને એટલો ઓછો કરું છું, તો ઓછા સોડામાં પણ આપણા ગોટા એકદમ સરસ સોફ્ટ બનશે. તો આ રીતે હું એને પણ સરસ તળી દઈશ. ગેસની ફ્લેમ મેં મીડિયમ જ રાખી છે. મીડિયમ ફ્લેમ પર આપણે આ રીતે સરસ તળતા રહેવાનું છે અને હલાવતા રહેવાનું છે. અને હંમેશા મેથીના ગોટા બનાવીએ ત્યારે તેલ ડૂબાડૂબ રાખવાનું, જેથી આપણા ગોટા જ્યારે બને તો એને બધી બાજુથી સરસ તળાય. હવે મેથીના ગોટા તૈયાર થઈ ગયા છે, એને એક પ્લેટમાં કાઢી લઈશું અને સર્વિંગ પ્લેટમાં લઈ લઈશું. તમે જોઈ શકો છો અંદર બિલકુલ તેલ નથી અને એકદમ સરસ મેથીના ગોટા તૈયાર થઈ ગયા છે. તો બધા ભજીયાને મેં સર્વિંગ પ્લેટમાં લઈ લીધા છે. એકદમ સરસ ડીશ દેખાઈ રહી છે અને બધા જ ભજીયા એકદમ ટેસ્ટી બન્યા છે. ડુંગળીના ભજીયા, બટાકાના ભજીયા, મરચાંના ભજીયા અને મેથીના ગોટા. તમે એને ચા સાથે કે ટોમેટો કેચઅપ સાથે ખાઈ શકો છો અને સાંજે પણ તમે નાસ્તામાં ખાઈ શકો છો.